Vadodara જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા મતદાર યાદીમાં વધુ સચોટતા આવે તે માટે બે દિવસીય વિશેષ સઘન સુધારણા કેમ્પોનું આયોજન કરવામાં આવ્યું છે. શહેરના અલગ અલગ વિધાનસભા વિસ્તારોમાં આવેલા વસાહતો અને સોસાયટીઓને ધ્યાનમાં રાખીને આ ખાસ ડ્રાઈવ શરૂ કરાયા છે. અકોટા વિધાનસભા વિસ્તાર હેઠળની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની ભારતીય શાળામાં આયોજિત કેમ્પ દરમિયાન જાણવા મળ્યું કે શહેરમાં કેટલાક વિસ્તારોમાં ઝૂંપડપટ્ટીઓના દબાણો તોડાયા છે, જ્યારે કેટલીક સોસાયટીઓમાં રીડેવલપમેન્ટ અંતર્ગત છે. પરિણામે ઘણા મતદારોની વિગતોની ખરાઈ બાકી છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને જિલ્લા ચૂંટણી તંત્રએ સમગ્ર શહેરના વિવિધ બૂથ વિસ્તારોમાં તારીખ પંદર, સોળ, બાવીસ અને ત્રેવીસ નવેમ્બરના રોજ આ કેમ્પ યોજવામાં આવી રહ્યા છે. કેમ્પમાં બીએલઓ દ્વારા ફોર્મનું વિતરણ કરવામાં આવશે અને નવા મતદારોને ફોર્મ ભરવામાં સહાયતા પણ આપવામાં આવે છે. જેમણે પહેલા ફોર્મ ભર્યા છે તેવા મતદારોના ફોર્મ પણ અહીં સ્વીકારવામાં આવશે. ઉપરાંત જેમણે હજી સુધી ફોર્મ મેળવ્યા નથી તેમને પણ કેમ્પમાં જ ફોર્મ ઉપલબ્ધ કરાવવામાં આવશે. ચૂંટણી તંત્ર દ્વારા શહેરની તમામ વોર્ડ ઓફિસોમાં હેલ્પ ડેસ્ક પણ કાર્યરત કરવામાં આવ્યા છે, જેથી નાગરિકો સરળતાથી પોતાના નામમાં સુધારા વધારા અથવા તો નવી એન્ટ્રી કરાવી શકે. આ ખાસ કેમ્પો મતદાર યાદીને અપડેટેડ તથા નિખાલસ બનાવવાના મહત્વપૂર્ણ પ્રયાસ તરીકે જોવામાં આવી રહ્યા છે. નાગરિકોને પોતાના વિસ્તારમાં યોજાતા કેમ્પનો લાભ લેવા ચૂંટણી તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે.
અમે અકોટા વિસ્તારમાં અ, પોલીસ લાઇન ખાતે સરકારી, ત્યાં આગળ અમારા ઇલેક્શન કાર્ડમાં સુધારા વધારા કાર્યક્રમ છે, કેમ્પ રાખેલો છે. એમાં અમે લોકો એ ફોર્મ સબમિટ કરવા માટે અને બીજી થોડી જાણકારી લેવા માટે આવ્યા છે. તો હમણાં ચાલે છે બધું, ઘણા બધા માં એવું છે કે બ- એવું કહે છે કે તમારું કોઈ ડુપ્લિકેટ ઇલેક્શન કાર્ડ તો નથી ને, કે તમારું કોઈ બીજો એડ્રેસ છે, એ એ બધા પ્રકારના સવાલો પૂછે છે અને જે લોકોના છે એ લોકોને કેન્સલ કરે છે અને
શું કહેશો, આજે કામગીરી શરૂ કરવામાં આવી, કેવી છે?
કામ ઘણી સારી છે, ઘણી સારી, અને બહુ કોઓપરેટિવ છે લોકો અને બહુ સારી રીતે કરી રહ્યા છે.
ઓકે, શું નામ?
મારું નામ દિલીપ સાલેકર છે.